News, views, voices of the global Indian community. India Abroad.
સમગ્ર દેશમાં મેડિકલ ઇમરજન્સીમાં ગમે ત્યારે એકસો આઠ નંબર ડાયલ કરતાં જ તાત્કાલિક એમ્બ્યુલન્સ અને મેડિકલ સેવા મળી જાય છે. તેવી જ રીતે હવે ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની સેવા પણ રાજ્યના નાગરિકોને મળતી થઈ જશે. ગુજરાત સરકાર દ્વારા ટૂંક સમયમાં જ એક ટેલિફોન હેલ્પલાઇન શરૂ કરવામાં આવનાર છે, જેમાં લોકો પોતાની કોઈ પણ ફરિયાદ હોય સીધો જ આ નંબર ડાયલ કરીને મુખ્યમંત્રીને જણાવી શકશે. મુખ્યમંત્રી કાર્યાલય દ્વારા જ આ હેલ્પલાઇન અંગે દેખરેખ રાખવામાં આવશે. હાલ ફરિયાદ માટે સ્વાગત ઓનલાઈન સેવા ઉપલબ્ધ છે, જેમાં નાગરિકો સીધા જ મુખ્યમંત્રીને ફરિયાદ કરે છે, પરંતુ તે લેખિત સ્વરૂપે કરવાની રહે છે. જ્યારે આ નવી ટેકનોલોજી અને હેલ્પલાઇન શરૂ થતાં નાગરિકો ટેકનોલોજીથી ફરિયાદ નોંધાવી શકશે. આ વિભાગના સચિવ હરીશ શુક્લાએ જણાવ્યું છે કે આ હેલ્પલાઇન માત્ર ફોન કોલ્સ જ નહીં, તે ઉપરાંત વોટ્સએપ જેવા સોશિયલ મીડિયા, ઈમેલ અને ફોન મારફતે ફરિયાદ કરી શકાશે. આ હેલ્પલાઇનનો વ્યાપ ખૂબ જ વિશાળ હશે. બીજા કેટલાક રાજ્યમાં આવી હેલ્પલાઇન ચાલે છે, જેમાં રોજના પાંચથી પચાસ હજાર ફોન આવે છે. અમે અહીં રોજના એક લાખ ફોન કોલ્સ રિસીવ કરી શકાય તે રીતે વ્યવસ્થા કરીશું. એટલે હવે રાજ્યના નાગરિકોને આગામી સમયમાં કોઈપણ ફરિયાદ જો સીધી મુખ્યમંત્રીને કરવી હોય તો તેના માટે પણ તેઓ સરળતાથી આ હેલ્પલાઇન નંબર ડાયલ કરીને મુખ્યમંત્રી સાથે વાત કરીને ફરિયાદ કરી શકશે.